ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની ઈચ્છાશક્તિનો અભાવ અને કેમ્પસની અંદર જે ગંદુ આંતરિક રાજકારણ છે એમને કારણે જ યુનિવર્સિટીની છબી ખરડાઈ છે વિવાદો થાય છે અને શિક્ષણ માફિયાઓને ખબર છે કે જો આ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ ડેલી હશે તો એના એના હાથથી જ આપણે ગેરપ્રવૃત્તિઓ અને ગેરધંધાઓ બધી કરી શકશું એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની ઈચ્છાશક્તિનો અભાવ હે જો રાજ્ય સરકાર ધારે તો બે દિવસની અંદર આચાર સંહિતાની અંદર તમામ નિમણૂક કરી શકે રાજ્ય સરકારે આ નોન ટીચિંગ સ્ટાફની અનેક વખત ભરતીની મંજૂરી આપી છે પણ સત્તાધીશોની અણાવલતને કારણે આ ભરતી સત્તાધીશો કરી શક્યા નથી જેને કારણે આખી યુનિવર્સિટી હંગામી યુનિવર્સિટી બની ગઈ છે રાજકોટની અંદર બે બે રાજ્યસભાના સાંસદો ચાર ચારથી વધુ ધારાસભ્યો બે કેબિનેટ મિનિસ્ટરો અને આવનારા સમયની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જે વિસ્તાર છે તેમાં બે કેન્દ્રીય મિનિસ્ટર હતા તમે ચારસો પારની વાત કરો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જો ગંભીરતા લીધી હોત ને તો આ યુનિવર્સિટીની આજે હાલત ન થાત આ યુનિવર્સિટી આજે તાળા લાગવા એવી પરિસ્થિતિ છે ત્યારે હું ભાજપના મંત્રીઓ અને કેન્દ્રીય મંત્રીઓ અને ધારાસભ્યોને વિનંતી કરું કે તમે આજે સત્તા ઉપર બેઠા છો એકસો સાઠથી વધુ સીટ છે ત્યારે તમે રાજ્ય સરકારને યુનિવર્સિટીને અવગતા બાબતે રજૂઆત કરો જો તમે આ બાબતે ગંભીરતા નહીં લ્યો તો તમારા અને મારા બાળકો પ્રાઇવેટ યુનિવર્સિટીમાં ફરજિયાત ના છૂટકે એડમિશન લેવું પડશે રાજકોટ જેવા નાના ટાઉનની અંદર જો ચાર ચાર ખાનગી યુનિવર્સિટી હોય સરકારી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અમે એક આરટીઆઈ કરેલી હતી મારા નામની કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી શૈક્ષણિક સ્ટાફ અને બિન શૈક્ષણિક સ્ટાફ રાજ્ય સરકાર માંથી કેટલી મહેકમ મંજૂર થયેલ છે તે પૈકી હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કેટલી જગ્યાઓ ભરાયેલ છે અમે આઈટીઆઈનો અમને યુનિવર્સિટીએ જે જવાબ આપ્યો તેમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે પ્રોફેસરો એટલે કે જે શૈક્ષણિક સ્ટાફ છે તેની સુડતાલીસથી વધુ ટકા જગ્યાઓ ખાલી ખમ છે બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરવામાં આવે તો ટોટલ સિત્તેર ટકા જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે એમાં વર્ગ ચારની એંસી ટકા જગ્યાઓ ખાલી છે વર્ગ ત્રણની સત્યોતેર ટકા અને વર્ગ બેની બેતાલીસ ટકા જગ્યાઓ ખાલી છે કે એનો મતલબ બધું કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ છે કુલપતિ ઇન્ચાર્જ છે રજીસ્ટ્રારે ઇન્ચાર્જ છે ચીફ એકાઉન્ટ ઓફિસરે ઇન્ચાર્જ છે અને આથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હંગામી યુનિવર્સિટી બની ગઈ હોય અને જેને લીધે જ અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વિવાદો ભ્રષ્ટાચારો પરીક્ષા અને પરિણામ પરિણામોમાં છબેડાઓ અને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની છાપ આટલી હદ સુધી ખરડાઈ છે કે આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કોઈ વિદ્યાર્થી ગુજરાતની કોઈ અન્ય યુનિવર્સિટીની અંદર પોતે એડમિશન લેવા જાય તો મેના ટોણા સાંભળવા પડે છે અથવા તો તેમનું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું ટેગ વાંચી અને ફોર્મને સાઈડમાં મૂકી દે છે આ અમને વિદ્યાર્થીઓએ વીતેલી કહાની કીધેલી છે આ કોઈ અમારે આક્ષેપો નથી અમે આઈટીઆઈમાં જે જવાબ આપ્યા છે એના બેઝ ઉપર અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે ને આવનારા સમયની અંદર શિક્ષણ મંત્રીને અને મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છે પહેલો પ્રશ્નો તો એ જ થાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ત્રણ વર્ષથી કાર્યકારી કુલપતિના નામે ગાડું દોડવાઈ રહ્યું છે કુલપતિ કાર્યકારી કુલપતિઓ એમની પાસે મર્યાદિત સત્તા હોય અને આ કાર્યકારી કુલપતિઓ પોતાના માણસોને સેટ કરવામાં સામેના જૂથને પાડી દેવામાં ટાર્ગેટ કરે અને આમાં વિદ્યાર્થીઓ એના ભોગ બને છે તમને ખબર છે બે બે વખત જેટલા પેપર લીક થયા છે નાગેડી જેવો ચોરીકાંડ થયો છે તેમ છતાં કોઈ નક્કર કાર્યવાહી નથી થઈ સમગ્ર ગુજરાતની તમામ યુનિવર્સિટીમાં કાયમી કુલપતિની નિમણૂંક થઈ ગઈ છે ત્યારે શિક્ષણ મંત્રી જ્યારે રાજકોટમાં આવે અને એમને પ્રશ્ન પૂછવામાં આવે કે કુલપતિની નિમણૂક ક્યારે કરો તો મુખ્યમંત્રીના ટેબલ ઉપર જ ફાઇલ છે તેવું કહીને લગભગ ત્રણ વર્ષ કાઢી નાખ્યા વર્ગ બે ની વાત કરવામાં આવે વર્ગ બે ની અંદર લગભગ બેતાલીસ ટકા જગ્યાઓ ખાલી છે સ્પોર્ટ્સનો કોઈ દિવસ કોઈ કાયમી કોચ નથી એવા અનેક મહત્વની જે વહીવટી રીતના જે અગત્યની પોસ્ટ ગણાય તેવી પોસ્ટો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે હવે આ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારી બેઝ કર્મચારીઓ રહ્યા એ કાલ સવારે કોઈ ગેરપ્રવૃત્તિ કે નિયમ વિરુદ્ધ કોઈ કામ કરે તો એમને તો ખાલી રજા જ આપી દેવાના છૂટા જ કરવાના કારણ કે જો સરકારી કર્મચારી આ જગ્યાએ કાયમી હોય તો તેમને ભય રહેવાનો છે કે કોઈ ગેરકાયદેસર માના નામે થશે તો સરકાર મારી ઉપર કાર્યવાહી કરશે ચીફ એકાઉન્ટર ઓફિસર રજિસ્ટ્રાર હોય એવા અનેક ક્લાસ વનથી માંડી અને ક્લાસ થ્રી સુધીની બધી જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ચાલે છે કોઈ પણ સરકારી અને શૈક્ષણિક સંસ્થાની બિન શૈક્ષણિક સ્થાપના આધારે તેમનો મહત્વનો પાયો હોય કારણ કે વહીવટી રીતના કોઈ પણ જો મહત્વની બાબત તો નોન બાબતવાળા ક્લાસ ટુ અને ક્લાસ થ્રી અધિકારીઓની મહત્વની જગ્યાઓ કહેવાય તેમાં તમને નહીં માનવું આવે એસી ટકા જગ્યાઓમાં કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ કામ કરી રહ્યા છે પરીક્ષા વિભાગ જેવા અતિ સંવેદનશીલ વિભાગની અંદર જો સત્યોતેર સત્યોતેર ટકા કર્મચારીઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હોય અને આ કર્મચારી કોઈ નાના મોટું ગેરપ્રવૃત્તિ કે પેપર લીક કરે તો તેની ઉપર તમે કાર્યવાહી શું કરી શકો અને મોટાભાગના શિક્ષણ માફિયાઓ આ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓના ખંભે બંદૂક ફોડી અને ગેરપ્રવૃત્તિઓ કરે છે તમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર ટોટલ ઓગણત્રીસ જેટલા ભવનો આવેલા છે તમને નહીં માનવું આવે મોટા ભાગના ભવનની અંદર પીએચડી કરતા વિદ્યાર્થીઓ અને વિઝિટર લેક્ચરો જ ભણાવે છે જે ત્રણ ત્રણ લાખનો પગાર લે છે યુનિવર્સિટીએ ડોકાતા જ નથી આ તમામ ભવનોની અંદર હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે પરંતુ હાલની પરિસ્થિતિની અંદર અત્યારે મોટાભાગના ભવનો ખાલી ખમ છે તેનું મુખ્ય કારણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખરડાકી પરિસ્થિતિ અને વહીવટી રીતના કથરતી પરિસ્થિતિ સુડતાલીસ ટકા જેટલા પ્રોફેસરો કાયમી નથી આમાં વિદ્યાર્થીઓ ભણે તો કેમ ભણે એક સમય હતો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમેસ્ટ્રી બાયોસાયન્સ અને ફિઝિક્સ ભવન સમગ્ર દેશની અંદર એમનું નામ હતું અહીંયાથી થતા સંશોધનો અને અહીંયાથી થતી કોઈ પણ રિસર્ચ સમગ્ર દેશને ઉપયોગી થતી આજે મોટાભાગના ભવનોમાં તાળા લગવા આવ્યા છે જો આવીને આવી પરિસ્થિતિ રહી તો આવનાર પાંચથી સાત વર્ષની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર તાળા લાગશે એ ચોક્કસ છે કારણ કે અત્યારે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે પરિસ્થિતિ ઉદભવી છે એ ખૂબ જ ભયજનક અને દયાજનક છે અમારી રાજ્ય સરકારને માંગ છે કે માત્ર સૌરાષ્ટ્રને તમે અળગું કેમ રાખો છો મોટાભાગના યુનિવર્સિટીઓમાં તમે કાયમી કુલપતિથી માંડીને આટલી ગંભીરતાથી કામ કરતા હોય તો અમારા સૌરાષ્ટ્રના ત્રણ લાખથી વધુ વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે તેમની સંલગ્ન સરકારી અને ગ્રાન્ટેડ કોલેજો આજે બંધ થવાના હાલે છે આ વખતે રાજ્ય સરકાર જી કરી અને એડમિશન પોર્ટલ સિસ્ટમ લઈ આવી છે એ પોર્ટલને કારણે આજે વિદ્યાર્થીઓ ખાનગી યુનિવર્સિટીઓમાં પ્રવેશ મેળવવા લાગ્યા છે તમને નહીં માનવું આવે કોટક અને વીરભાઈ જેવી સરકારી ને ગ્રાન્ટેડ કોલેજો અત્યારે એંસી ટકા જેટલી ખાલી છે બારમાના રિઝલ્ટના મહિનો દિવસ થવાયું છે એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર ખાનગી યુનિવર્સિટીઓને ખટાવવા માટે ક્યાંક ને ક્યાંક સરકારી યુનિવર્સિટીઓમાં તાળા મારી રહી છે તેવું અમને સ્પષ્ટપણે લાગે